જો આપણે દેશી રાઈડ કહેવાય. હું આમ પગેથી હાંકવાનું. જો આમ મેળાનો શું છે, આપણે ડ્રોન શોટ લઈએ છીએ આમ ગોળ ગોળ, સમજ્યા? તમને થોડુંક સારું લાગે. વાહ, થાય એટલું ઝૂમ કરી લીધું છે.
દિલ ખુશ સોડા શોપ. દિલ ખુશ સોડા શોપ.
દિલ ખુશ સોડા સોપ સોડા પી લેજો પાછા.
દિલ ખુશ.
નવે નવું ટાયર લગાડી દીધું તમારે હાટું. અને જનરેટર પણ જો અશોક લેલનનું લાઈન લગાડી દીધું છે. ટાટા ગયો તોય હાલે તમારા. તો ઘેલા સોમનાથ હતા અને સાથે સાથે તમને જે મેળાની જે પૂર્વ તૈયારીઓ છે તેનું તમને થોડુંક નિરીક્ષણ કરાવી દઈએ. તો તમે પાછળ જોઈ શકો છો, ટ્રસ્ટની ફ્રેમ થઈ ગઈ છે મંડપવાળાની, કેળા પણ લાગી ગયા છે અને સામે પોલીસનો બંદોબસ્ત પણ થઈ ગયો છે કમ્પ્લીટ રેડી. તો હવે જઈશું આપણે, થોડોક તમને થોડી ઘણી મુલાકાત કરાવી દઈએ મેળાની. હજી તો બધું સેટઅપ તો હજી થયું નથી હજી બધું કમ્પ્લીટ, કારણ કે હજી તો ટેન્ટ લાગ્યા છે બધા રેડી. લાઇટ લાઈન પોતાનું લાઇટ ડેકોરેશન, પોતાનું લાઇટ ડેકોરેશન કરી ગયો છે. નાના નાના ટેન્ટ થઈ ગયા છે રેડી, કારણ કે સાતમ આઠમ આવે છે એટલે થોડુંક તૈયારી તો જુઓ ને બધી. લાઇટ બાઇટ જો કમ્પ્લીટ લાગી ગયું છે બધે. હવે બસ હવે થોડાક રમકડા બમકડા લાવીને મૂકી દે એટલે તમારે સાતમ આઠમનો મેળો રેડી. થોડાક જઈએ આગળ, હજી થોડુંક ફિટિંગ બધું ચાલુ છે એમના. એટલી ગમશે જો. એટલે હજી તો કોઈ લોકો બધા છે નહીં કાંઈ, હજી બધું ખાલી ખમ જ છે. હું અને સંકેતભાઈ બે ઓનલી એક વધ્યા છે ખાલી. અને થોડુંક અહીંયા બધું ફિટિંગ ચાલુ છે કમ્પ્લીટ, હજી ફિટિંગ થાય છે હજી બધું. હા તાર રાજુ
તૈયારી ચાલુ છે.
તો ગાડીઓ પણ ઊંધા કાંઈ પડી છે. જો
ગાડી આપણે ખરીદવાની છે.
ટ્રેન પાટા ઉપરથી ખડી ગઈ, સમજ્યા? ટ્રેન પાટા ઉપરથી ખડી ગઈ છે, ધૂમ ગાડીઓ ને બધું એનું આવું ખાલી કમ થઈ ગયું છે. આમાં બે બે જવાનું, સમજ્યા?
તો પોલીસની ગાડી હોય તે ગઈ ગઈ છે અહીંયા, એટલે હટટ પહોંચી જજો મેળામાં કમ્પ્લીટ. જો હા, રેડી ચાલુ જ છે. હાલો, તો સામે જુઓ તો તમે સિમ્પલ બધી તૈયારી જ થાય છે ટૂંકમાં. હજી સાહિત્ય મેટમ નહીં થાય એટલે બધી વાર તો લાગવાની બધી. ખાલી મંડપવાળા ને પોતે બધા મથે છે હજી. અને અહીંયા થોડુંક હજી ટોરા ટોરાનું ફિટિંગ ચાલુ છે હજી. ભાઈઓ કરી રહ્યા છે એમનું ફિટિંગ બધું હજી, કારણ કે તમારા સેફટી માટે જ બધું જોવું તો પડશે ને બધું. એ બરાબર. વાહ, જો આ ચકડોળ પણ ત્યાંથી થવાનું છે એટલે પહોંચી જજો બધા રેડી. સિમ્પલ તો હજી બધી કમ્પ્લીટ તૈયારી જ થાય છે હજી. એટલે આ એમ ભોળાનાથના દર્શને આવ્યો તો સાથે સાથે મેં તમને થોડોક મેળાનો પણ અનુભવ કરાવી દઉં. અને તો આપણે પિંજરા હોય તો કાંઈ જ પડ્યા જો. તો આ હેઠે જ ઉતારી લીધા છે તમારે હાટું. એટલે આવો એટલે સીધા બે તમે ઉલાળ ઉલાળીને સીધા ઉપર જ નાખી દેવાના સીધા. શું કહેવાનું સંકેત? રેડી ને? પકડી પકડી. અને આ જમ્પિંગમાં જવું હે? આ જમ્પિંગમાં જવું થતા હોજો પાછા. અત્યારે ફ્રી ઓફ છે, અત્યારે કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. હા, મેં જો ભાઈ ટેન્ટ લેવા એટલે હે ને ડબલું લઈને ઉપડ્યા છે, ફૂલ પ્રેશર આવી ગયું સાસુ, બોટલ લઈને ઉપડ્યા છે હવે. કારણ કે હવે બધું ચકડોળ થાય છે ચકડાઈ જેવું રેડી. પણ આપણે ફૂલ વીડિયો પણ મૂકી દઈશું, જ્યારે બધો સેટઅપ ઓકે થઈ જાય ત્યારે આપણે આનો પણ વીડિયો આપણે રેકોર્ડ કરીને આપણે તમને દેખાડી દઈશું, એટલે તમારે આવવામાં સરળતા રહે. જો આને શું કહેવાય ભગત? આને શું કહેવાય? શું કહેવાય? इसको क्या बोलते हैं? નાવડી. નાવ નાવ એકદમ એકદમ કમ્પ્લીટ છે તમારે બેવા માટે. અત્યારે ફ્રી ઓફ કોસ્ટ છે અત્યારે, સાચું ને? કેટલાક દિવસમાં તૈયાર થઈ જાય? કેટલાક દિવસમાં તૈયાર થઈ જાય?
मालिक को मालूम है। मालिक को मालूम है।
अभी तुम सब तैयारी कर रहे हो, ठीक है। સોમવાર થઈ જાય બધું રેડી. આ ભાઈ કહેશે સોમવારે થઈ જાય રેડી, પહોંચી જજો બધા મેળામાં. હા, એટલે ટ્રાયલ તો દેવી પડે ને, ફિટિંગ કેવું કર્યું તમારે, બરોબર? રેડી ને ભગત? છેવટે 15 તારીખ તો ફાઇનલ કહેશે ભગત. કેમ અત્યારે તો કમ્પ્લીટ સેફ્ટી મેજરમેન્ટ થાય છે બધા રેડી કમ્પ્લીટ. અર્થિંગ પણ ઉતારી દીધો છે. બધું જોવું તો પડે ને તારે કમ્પ્લીટ આખું થાય છે. અને હોડી જો આના ઉપર ફરે, જો નવે નવું ટાયર લગાડી દીધું તમારે હાટું. અને જનરેટર પણ જો અશોક લેલનનું લાઈન લગાડી દીધું છે. ટાટા ગયો તોય હાલે તમારા. રેડી લ્યો.
જો તો સેફ્ટી મેજરમેન્ટ પણ અવેલેબલ છે અહીંયા. વાહ, ચાલો હવે થોડુંક હજી આગળ થોડું નિરીક્ષણ કરી લઈએ આપણે થોડુંક. એટલે આ ગાડીમાં તો આપણે બેહીને નતા આવ્યા?
હમ.
હા,
ચાલ.
શેઠ બોટાદથી સીધી અહીંયા આવી હતી આપણે. ટિકિટ લઈ લેવાની હોય તો.
બુકિંગ ચાલુ છે.
હા, બુકિંગ ચાલુ છે. આપણે ટિકિટ એક લખાઈ દઈએ. એક ટિકિટ આપી દેજો તો ભાઈ. એટલે કોઈ છે નહીં અંદર? દેખાય છે કોઈ અંદર? નથી. રેડી, હાલો ભાઈ. ભૂરો મસ્ત મજાનું ફિટિંગ કરી રહ્યો છે, એટલે તમને થોડું તકલીફ ન પડે. નહીં ભૂરા, એ કેમ લાઈક કરી નાખ એમ કહી દે. હા, રેડી. જોજો, થમ્સઅપ આપી દે, લાઈક કરી નાખજો એમાં. રેડી. એટલે એ તો મોતનો કૂવો તૈયાર થાય છે અહીંયા તો. વાહ, અલ્ટો લઈને તો મોતના કૂવામાં જવાનું છે.
માથે રડવું હો, માથે રડવું રોવા. હા, ઓલાને પૂછી, ઓલાને પૂછી.
હા, જો આ, હા હા, જો કમ્પ્લીટ આનો મોતના કૂવો છે ને, અલ્ટો રાખવાની છે મારુતિ સુઝુકી ફંટી આપણી.
ફોર વ્હીલર તો આપણી પાસે ધરાવની છે એમ. પૈસાનું તો કરે,
જો ફંટી જો ને આમ જોવો તમે, લાઇટનો તો ગલપનો તો ઢગલો કરીને રાખ્યો છે ભગતે, કે લગાડે એટલે લાગે કેવો.
પૈસાની આપણે કાંઈ જ નથી.
બાકી હું ભગત રેડી? તૈયારી ચાલુ છે? ठीक है। कब तक हो जाएगा ये? 12 तारीख को हो जाएगा। ठीक है। ठीक है, तैयारी कैसी चल रही है? तो ठीक है। खाना बना रहे हो? खा लिया कि बाकी है? ठीक है। ऊपर जा सकते हैं? कहाँ से जाना है वहाँ? यहाँ से? तो चलो देखो भाई,
તીન તીન બાઈક છે.
देखो बुलेट है, ये बाइक है, ये पंपुड़े भी कहीं ना कहीं लगाएंगे, सही है। जो वाह, ये सब मौत की बाइक है। ચલો હું ઉપર થોડુંક ઉપર જઈએ ને આપણે થોડુંક કેવું સેટઅપ ચાલી રહ્યું છે તે જોઈએ આપણે. અને આ છે ચડવા માટેનો દાદરો. આપણે જઈશું ઉપર. હવે
પણ એ નથી ને,
પડે એવું જ નથી ને પાછું જોઈએ સંકુડા.
હું આગળ ચાલુ, તમે પાછળ હાલો.
હા, સંકેત જાય છે આગળ આગળ, એટલે ખબર પડે ને થોડો પ્રોબ્લેમ ન થાય.
હવે શું બધું
વાહ, રેડી. વાહ, તો પાછળ જોઈ શકો છો હવે ઘેલા સોમનાથ નો મેળો. અહીંયા જોવો દોસ્તો, આપણે ઉપર પહોંચી ગયા હતા.
એ કુવા આપને તો કભી દેખા નહીં હોગા.
મોતનો કૂવો તેમ જોયો તો નહીં હોય. જો ફિટિંગ થઈ રહ્યું છે કમ્પ્લીટ. હવે બધું અંદર લાકડા બાકડા બધું પડ્યું છે, એનું સેટઅપ થાય છે બધું. અને સુંદર નજારો છે, જોવાની મજા જ કંઈક અલગ છે. હવે તેનો સિમ્પલ એટલી તો ખબર હશે ને કે આમાં ગોળ ગોળ આપણે એટલે બાઇક અને ગાડીની ફેરવે, એ જોવાની મજા કંઈક અલગ હોય. રસી પણ ટીંગાડી દીધી, કમ્પ્લીટ રેડી. અને બે ભાઈ અહીંયા કરી રહ્યા છે સરસ મજાનું લાઇટ ફિટિંગ. વાવ, જો સરસ મજાનું લાઇટ ડેકોરેશન થઈ રહ્યું છે. હવે સામે જો મિની થાર પણ આવી ગઈ, નાની નાની બ્લુ કલરની. તમારે સીધી આમાં મોતના કૂવામાં હાંક્યું ને તો આંખો વી આવવાનો. રેડી. કેમ મિત્રો, બાકી મેળો તો બાકી અહીંયા જાય. જુઓ, અસલ વાવેતર કર્યું છે ખેડૂએ, પાકની નીપજ ફૂલ આવશે એને. તો દોસ્તો, આ હતી મેળાની ભવ્ય તૈયારી. ભેળા થઈ ગયું પણ મેળાની તૈયારી. એટલે જ્યારે આનું કમ્પ્લીટ સેટઅપ બધું થઈ જાય ત્યારે આપણે આખું ફરીથી એક બ્લોગ બનાવશું એનો આપણે. અત્યારે તો પૂર્વ તૈયારી કેવી ચાલી રહી છે તે વિશેનો આપણે બ્લોગ બનાવ્યો. તો ચાલો હવે આપણે થોડોક નીચે ઉતરીએ, થોડું જોઈએ આડોળું. <laughs> તો આમે દરવાજો है, आपने तो कभी ये कुआं देखा नहीं होगा, ठीक है ना? बढ़िया, चलो चलते हैं। હા, ઉપરથી નજારો જોઈ લો મેળાનો. તો શું તૈયારી ચાલી રહી છે હજી, ફિટિંગ બધી બાજુ કમ્પ્લીટ. હેડી મિત્રો, આપણે જ્યારે આ બધું ફિટિંગ થઈ જાય તો આપણે બીજો વ્લોગ બનાવી લેવાનો પછી, સમજી ગયા? તો ચાલો હવે જઈએ આપણે હવે નીચે, કારણ કે મોતનો કૂવો તો આપણે જોઈ લીધો. હવે બહુ મજા આવી. બાકી એમ ગાડી હાંકતા હતા હો, નહીં સંકેત? મને તો બીક લાગી ગઈ કે હમણાં સીધા અમારે મોઢે આવશે. બીક લાગી ફૂલ માંથી. અહીંયા થઈ રહ્યું છે ફિટિંગ સરસ મજાનું લાઇટનું. આપણે રસ્તો ક્યાં થતો? અહીંયા હાલો, અહીંયા જ જઈએ. હાલો રેડી. એટલે આપણી ફંટી પડી છે બાકી, આપણી જ ફંટી છે. આ ફરે કે નહીં ફરતું જોઈવી હવે. આ ફરશે આ? એટલે ફરજ છે હો માધ્યું. વાહ સંકેત, બે જાતો ફેરવું તને.
ના ના લ્યા.
હવે જો લે, હું સંકેત તને ફેરવું. વાહ, એટલે પણ મેં ફર્યું હો બાકી. વાહ સંકેત વાહ. એટલે મારે તો ફરવું છે, મને તો ફેરાય તું.
બે જાવ બે જાવ ન્યા.
હાલો જો આપણે દેશી રાઈડ કહેવાય. હું આમ પગેથી હાંકવાનું. જો આમ સંકેતભાઈ હવારના એક જ ડાયલોગ બોલે છે, આપને તો કભી દેખા નહીં હોગા. આ મેળાનો શું છે, આપણે ડ્રોન શોટ લઈએ છીએ આમ ગોળ ગોળ, સમજ્યા? તમને થોડુંક સારું લાગે. વાહ, બાકી વીડિયો બનાવે એક નંબર. અમે બેવા બેવાની મજા જ એટલી આવે. બ્રેક તો મારી પડશે ને, એટલે બ્રેક મારા. વાહ, રેડી. સંકેતભાઈ વાહ, સંકેતભાઈ બાકી તમે રાઈડ કરાવી એક નંબર હો બાકી. રેડી લ્યો. ચાલો હવે હળવે હળવે ટપક ટપક કરતા નીકળી જઈએ અહીંથી.
ભોળાનાથની પ્રસાદી લઈ લઈશું ને આપણે, બરોબર?
બારોબાર.
બરોબર. કેમ પૈસા તો છે નહીં મારી પાસે. હા ભાઈ, ખાલી ખાલી આવ્યા છીએ. હા, એમ નામ ટ્રાવેલિંગ કરવા.
લુખેશ.
હાવ તમે આબરૂ ન કાઢો, તમે અપશબ્દોનો પ્રયોગ ન કરો. તમે મેળો જોતા જાઓ, કેટલું પબ્લિક છે તમે જોવો તો ખરા મિત્રો. માતું નથી યાર, ગળદી એટલી છે ને, વાત જવા દો. આમ જો પવન ભરાય એટલે આગોરા ભટકાતો નહીં તું સંકેત. પબ્લિક તો જો તું પેલા અંકોરા. હારું લ્યા, હવે આ ગાડી માલવાનું છે પાછું.
એ પાછા.
રેડી. 1 2 3 4 5. કેમ બધું રેલગાડી ફિટ નથી થઈ? કેમ રેલગાડી આખી અહીં ખડી ગઈ છે, આખી ફિટ થાય ત્યારે હાશી. હવે રેડી લ્યો.
ये इसका इंजन।
આમ જો લાઇટ તો જો, બાકી સામે આવ્યો તો આંખ્યું અંજાઈ જાય આપણી. જો કમ્પ્લેટ.
क्या बोला तूने?
ચાલો હવે જવા દઈએ, કેમ બધું કાટ ખાઈ ગયું છે, ફિટિંગ કરશે ક્યારે આ બધા? ચાલો હવે જવા દઈએ ઘરે હવે. વાહ, અહીંયા બાકી ગેટ બનાવે એક નંબર હો. રેડી. હાલો તો હવે બાઈકનો નજારો જોઈ લો આપણે, બીજું કાંઈ નહીં, મેળવાની કાંઈ નહીં. વાહ, હવે સારા આપણે નીકળીએ હવે આપણે મંદિર તરફ. આપણે જવાનું છે સામે ઉપર મીનળ દેવી પાસે. અહીંયા મીનળ દેવી છે ઠેઠ અહીંયા.
દિલ ખુશ થોડા
દિલ ખુશ સોડા સોપ છે, સોડા પી લેજો પાછા.
દિલ ખુશ થઈ જશે.
હા, દિલ ખુશ થઈ. સંકેતભાઈ લેતો બેહો તો, હાંકો તો થોડુંક.
ये फंस गया सीएम।
કાસ બાસ બધું આવી ગયું છે, તમે એમ જો બે હાંકો હાંકો થોડોક થોડોક ધક્કો મારો, થોડોક થોડોક કઈ.
આમાં ક્યાં નો હાલે, આ કાચ તૂટી જાય એમ વાગે.
बात तो सही है। <laughs>
તો મેળામાં ફરવા માટે જો આટલા બધા પ્રેક્ષકો આવી ગયા હતા અમારી પહેલાં. તો તમે ક્યારે આવશો કે આટલા બધા લોકો આવી ગયા, તમારે નથી આવવાનું? આવી જાઓ, આવી જાઓ, હાલો જલ્દી. સામે દેખાઈ રહ્યો છે ઘેલા સોમનાથનો ગેટ, સુંદર લાગ્યા. આ પણ થોડુંક નાળા જેવું છે, પણ પાણી નથી કાંઈ.
નાવું હોય તો વી આવો.
હા, નાવું હોય તો વી આવો. અને અહીંયા પણ એક સરસ મજાનું નાળું છે, પણ પાણી નથી અહીંયા. ઓણ પણ વરસાદે પથારી ફેરી નાખી. ફૂલડા જુઓ, કચરો કેટલો ફેલાયેલો છે મિત્રો. જુઓ, કચરો ના ફેલાવો જોઈએ મિત્રો, બહુ બુરી વાત છે. સાચું ને? રેડી.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।